ઇજાગ્રસ્ત vinubhai dabhi આજે વહેલી સવારે ભાવનગર પોતાના ઘરે પહોંચ્યા હતા. આતંકી હુમલામાં વિનુભાઈને જમણા હાથે ગોળી વાગી અને ડાબે ખભે ગોળી ઘસાઈને નીકળી ગઈ. ખભે વાગેલી ગોળી વાગ્યાની ખબર ઘરે આવ્યા બાદ ખબર પડી. ઘરે પહોંચેલા દંપતીમાં પત્ની લીલીબેન ઘરે પહોંચતા સાથે હૈયાફાટ રુદન કર્યું. ભાવનગર સાંસદ અને કેન્દ્રીય મંત્રી nimuben bambhaniya, પૂર્વ પ્રદેશ પ્રમુખ અને ધારાસભ્ય જીતુ વાઘાણી તથા ધારાસભ્ય સેજલ પંડ્યા સહિત સરકારનો આભાર માન્યો હતો. કેન્દ્રીય મંત્રી અને ધારાસભ્યોએ પરિવારજનોની મુલાકાત લઈ પરિવારજનોને સાંત્વના પાઠવી હતી. ત્યારે ઇજાગ્રસ્ત વિનુભાઈએ વર્ણવી આપવીતી અને જણાવ્યું હતું કે ત્યાં ચારે બાજુથી ગોળીઓના ભડાકા થતા હું પત્નીને શોધતો અને અચાનક ગોળી વાગી અને આતંકી હુમલાના દ્રશ્યો હજી પણ ધ્રુજાવે છે.
કોઈની તો આજે વાયરલ થયા છે.
ના પહલગામમાં પર્યટકો પર જે આતંકી હુમલો બન્યો છે એ અત્યંત નિંદનીય છે, અમાનવીય છે અને ખૂબ જ દુઃખદ ઘટના છે. આ હુમલાની અંદર ભાવનગરના બે પર્યટકોનું મૃત્યુ થયું છે અને એક vinubhai dabhi એમને ઘાયલ ગોળી વાગી એટલે ઘાયલ થયા હતા. ત્રણ ચાર દિવસથી તે ત્યાં અનંતનાગ પહલગામની હોસ્પિટલમાં એ એડમિટ હતા, એનો સંપર્ક થતો નહોતો અને ત્યારે અનંતનાગ જિલ્લા કલેક્ટર ડીસીની હારે સંપર્ક કરી અને એના મોટા દીકરા સાથે અમે વાત કરાવી છે અને ત્યારબાદ એમને લાવવાની વ્યવસ્થા શ્રીનગરથી એમને અહીંયા દિલ્હી ઉતાર્યા. શ્રીનગરથી જ્યારે એને હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ કર્યા ત્યારે સીઆરપીએફ એમની સાથે શ્રીનગરમાંથી એમને લઈ અને એમને દિલ્હી લાવવામાં આવ્યા. દિલ્હી દિલ્હી એરપોર્ટે અને આ દિલ્હીના આરસી રેસિડન્સ કમિશનરે ત્યાં બધી વ્યવસ્થા કરી અને એમને દિલ્હીથી એમને અમદાવાદની ફ્લાઇટમાં બેસાડવામાં આવ્યા. અહીંથી જિલ્લા વહીવટીતંત્ર, કલેક્ટર, આઈજી, અમારા ધારાસભ્યો, અમારા ભારતીય જનતા પાર્ટીના સૌ પદાધિકારીની મદદથી અહીંયા એમને અમદાવાદ લેવા માટે વ્યવસ્થા કરવામાં આવી અને પોલીસની સ્પેશિયલ ગાડી અને એમાં એમના વિનોદભાઈના દીકરા એમને સાથે લઈ ગયા અને રાત્રે લગભગ એક વાગે એમણે vinubhai dabhiને આપણે આપણા જે તંત્ર દ્વારા વ્યવસ્થા જે થઈ હતી એમાં એમને પોલીસની ગાડીમાં એના દીકરા સાથે અહીંયા ભાવનગર લેવામાં અહીંયા લાવ્યા છે. સુખરૂપ અહીંયા પહોંચી ગયા છે અને આજે એમને ત્યાં હું આવી છું અને આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વની અંદર અમિતભાઈ ખુદ જમ્મુ કાશ્મીર ગયા હતા. સમગ્ર વ્યવસ્થા તાબડતોબ કરી અને પર્યટકોને ઓછામાં ઓછી મુશ્કેલી પડે એ રીતે અમારી સરકારે તાબડતોડ આ બધી વ્યવસ્થાઓ કરી છે અને પર્યટકો જે ઘાયલ થયા છે એમને પણ પૂરતી સારવાર મળે, તરત સારવાર મળે એના માટે સરકારે કામ કર્યું છે.
અચ્છા બેન, ભાવનગરના યાત્રિકો છે તે સહી સલામત પહોંચી ગયા છે. તેમનું કેવું છે, નિમુબેને અમને ખૂબ મદદ કરી છે, ભાવનગરના તંત્રનો પણ તેમણે આભાર માન્યો છે. પરંતુ બેન, ગઈકાલે સુરતમાં સી આર પાટીલ જ્યારે શૈલેષભાઈનું મૃત્યુ થયું છે, તેમના પત્ની ખૂબ રોષમાં હતા, તેમણે સરકાર સામે ખૂબ નારાજગી વ્યક્ત કરી હતી, શું કહેશો?
આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ હુમલો જ્યારે થયો, આતંકી હુમલો, ત્યારે વિશ્વ ફલકે એમણે વાત મૂકી અને તરત જ આ ઘટનાઓ, આવી ઘટનાઓ ન બને એના માટે એક્શનો લીધા છે. અમિતભાઈ શાહ અને ઉચ્ચ સ્તરીય બેઠકો બોલાવી છે. આપણા ભાવનગરનું જ્યારે મને આતંકી હુમલો થયો અને વધીને બે જ કલાકમાં મને એમનો ફોન આવ્યો કે આતંકી હુમલો થયો છે અને એના ભાવનગરની અંદર વીસ લોકો આનું ગ્રુપ અમે હતું, એમાં બેનું મૃત્યુ થયું છે અને એક ઘાયલ થયા છે. એટલે તરત જ સતત એમના સંપર્કમાં હું હતી, એમને કોઈ પણ અગવડ ન પડે. આજે આ આવા દુઃખદ ઘટનાઓ બનતી હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીના સૌ પદાધિકારી, ધારાસભ્યો, તમામ લોકો એમને ઓછામાં ઓછી મુશ્કેલી પડે એ.
જમ્મુ કાશ્મીર પહેલગામમાં આતંકવાદી જે ઘટના બની છે એની નિંદા કરીએ છીએ. હું ને માનનીય સેજલબેન ધારાસભ્ય શ્રી vinubhai dabhi, એમને બે ગોળી એના શરીરમાંથી એક હાથ અને એક પીઠના ભાગમાંથી પસાર થઈ. રાજ્ય સરકાર ભૂપેન્દ્રભાઈ અને કેન્દ્ર સરકાર નરેન્દ્રભાઈના સંવેદનાસભર પ્રયાસોથી હેમખેમ ઘરે પહોંચે, હોસ્પિટલમાં પણ એમની સારવાર થઈ. માનનીય અમિતભાઈ શાહ પણ એમને રૂબરૂ વિનોદભાઈને પણ જોવા ગયેલા, એમની ખબર અંતર પૂછવા અહીંયા અમે આવેલા. લગભગ સત્તરક લોકો જે બાકી રહી ગયા હતા, ગઈકાલે જે યતીશભાઈ અને સ્મિતભાઈના અગ્નિ સંસ્કાર થયા એ જ પરિવાર છે, એમના જ સગા સંબંધીઓ છે. એ સત્તર લોકોને રાજ્યની સરકાર ભૂપેન્દ્રભાઈ કેન્દ્ર સાથે સંપર્કમાં હતા. હું પણ માનનીય ભૂપેન્દ્રભાઈ અને એમના કહેવાથી આપણા રાહત કમિશનર આલોક પાંડે અને એવિએશન સચિવ રાજેન્દ્ર કુમાર સાથે સંપર્કમાં હતા. એમણે અલગથી વાહન બંધાવીને લગભગ સત્તરેક લોકોને ભાવનગર પરત લાવ્યા છે. વહેલી સવારે તેઓ પહોંચ્યા છે અને ખબર અંતર પૂછ્યા છે. ડૉક્ટરને પણ સૂચના આપી છે કે એને બહાર ન જવું પડે, અહીંયા જ એનું ડ્રેસિંગ થાય ને અહીંયા જ એમને સારવાર થાય.